હેલો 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 મિત્રો, કેમ છો? I hope તમે સૌ મજામાં હશો. મિત્રો, આ વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ ધોરણ 11 માટે સંસ્કૃત વિષય માટે 2024 માટે આઈએમપી પેપરનું સોલ્યુશન. હવે આપણે જે આ વિડીયોમાં પેપર જોવાના છીએ એ પેપર છે 2022નું, પરંતુ એ 2022નું પેપર સોલ્યુશન આપણે સંપૂર્ણ જોઈશું તો એમાંથી ગમે તે ક્વેશ્ચન રિપીટ આ વખતે થશે તો તમને આવડશે. એની સાથે જે પણ આમાં ટૂંકું હોય છે, જેમ કે વિકલ્પ થઈ ગયા, ખાલી જગ્યાઓ સંસ્કૃતમાં આવતી હોય છે, તમારે શ્લોક પૂર્તિ આવતી હોય છે, સમીક્ષાત્મક નોંધ, તમામ જે આ પેપરમાં આપેલું છે આ 2022ના પેપરમાં, એ તમારે આખું પેપર તૈયાર કરી દેવાનું છે. તો તમે સૌથી વધુ માર્ક્સ લાવી શકશો એની ગેરંટી છે, કારણ કે તમે એક આ પેપર કરી દો સંસ્કૃતનું, એની સાથે આપણે આઈએમપી પ્રશ્નોનો વિડીયો પણ બનાવ્યો છે ધોરણ 11 માટે, તો એકવાર એ જરૂરથી જોઈ લેજો. એમાંથી ઘણું બધું આ વખતે પૂછાવાનું છે, જરૂરથી એકવાર તૈયાર કરી દેજો. આની સાથે વિડીયો લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને ટેલિગ્રામ ગ્રુપ તમારે જોઈન કરી દેવાનું છે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના દ્વારા તમને સેકન્ડ એક્ઝામના પેપર સોલ્યુશન મળવાના છે, તો એકવાર જરૂરથી જોઈન કરી દેજો. ચાલો આપણે જોઈ લઈએ ઝડપથી. વિભાગ એથી શરૂઆત કરીશું. પરોક્ષાર્થસ્ય દર્શકમ કિમસ્તિ, તો એમાં સી આવશે વિદ્યા. યજુર્વેદાત કિમ જગ્રા અભિનયા. કીદૃશા યુધિષ્ઠિર કાનનમ અધિવસતિ હત રાજ્ય. અભ્યુદયે કિમ કરણીયમ ભવતિ ક્ષમા. નીચે આપેલું છે ખાલી જગ્યાઓ. દીર્ઘાપાંગ ખાલી જગ્યા વર્તતે, તો મૃગઃ આવશે. વિદૂષકઃ આત્માનમ ખાલી જગ્યા મન્યતે દર્શનીયમ. પૃથોઃ પિતુ નામ ખાલી જગ્યા આસીત વેનઃ. આમાંથી ગમે તે ખાલી જગ્યા પૂછાય તો તમને આવડવી જોઈએ હવે પરીક્ષામાં. ઓકે, સોલ્યુશન આપણે કરી રહ્યા છીએ. પહેલું છે હવે જોડકા છે ત્રણ. ક્રોધમ પ્રભો સમહર સહરેતી, તો આમાં જે બીજા નંબરનું આપેલું છે, અહીં તમે જોઈ શકો છો બીજા નંબરનું, આ બીજા નંબરનું લખ્યું છે એટલે આમાં બીજા નંબરનું આ છે, તમે જોઈ શકો છો. પાવત ગીરહ ખે મરુતામ ચરંતી એ આવશે પછી. ઓકે, પછી આપેલું છે નાના નાના ભાવોપસંપન્નમ, તો એમાં પહેલા નંબરનું આવશે નાના વસ્તાંતરાતમ. ઓકે, એ રીતનું છે કંઈક, સંસ્કૃત કોને સૌથી સારું આવડે. ત્રીજું છે ગેયમ ગીતાનામ સહસ્ત્રમ, તો એની સામે જ ત્રીજા નંબરનું આપેલું છે ધ્યેયમ શ્રીપતિ રૂપ મજસ્ત્રમ. એને પછી વિભાગ બી આપેલો છે. હવે વિભાગ બીમાં તમારે અનુવાદ આવવાનું છે 3 માર્ક્સનું, ગમે તે એક જ લખવાનું છે. એમાં પહેલો એક ફકરો આપેલો છે અને એની અથવામાં છે. તો પહેલો જે ફકરો છે નાયક નાયિકાવાળો એ પાઠ 15માં તમને મળી જશે, ચેટીવાળો પાઠ છે તો એમાં છે. અને બીજો જે ફકરો આપેલો છે એ પાઠ 16માં છે કે કાલિદાસ જે રાંધવું બનાવે છે એ બધી વાત છે. તો એ તમે એકવાર ફકરો જરૂરથી તૈયાર કરી દેજો, એનું અનુવાદ તૈયાર કરી દેજો. હવે તમે જોઈ શકો છો ગુજરાતી ભાષામાં તમારે અનુવાદ કરવાનો છે શ્લોકનો. તો જે પહેલું છે 12મું એ પાઠ 5નો પહેલો શ્લોક મૂકેલો છે અહીં, સોરી સાતમો શ્લોક મૂકેલો છે. ઓકે, આ 7 છે, પાઠ 5નો સાતમો શ્લોક તમારે તૈયાર કરી દેવાનો છે. અને બીજું જે આપેલું છે એ પાઠ 7નો શ્લોક નંબર 7 અને 8 છે. પાઠ 7, આ ઉપર પાઠ 5 હતો, આ પાઠ 7 છે, એનો સાતમો અને આઠમો બંને શ્લોક અહીંયા મૂકેલા છે. બે પંક્તિ સાતમાની છે, બે પંક્તિ આઠમાની છે, એકવાર તૈયાર કરી દેજો. એની નીચે હવે આ તમે જોઈ શકો છો ગુજરાતી ભાષામાં તમારે અહીંયા તમે જોઈ શકો છો એક ફકરો છે, એના 4 પ્રશ્નો પૂછ્યા છે, 3 પ્રશ્નો પૂછ્યા છે અને ત્રણેયને તમારે જવાબો શોધવાના છે. તમે પહેલું જોઈ શકો છો દયાનંદ મનસી કિમ ધૃત્વા પર્યટક.
તો આમાં આપેલું છે, પહેલામાં પહેલી લીટી આપેલી છે, ઈશ્વર સાક્ષાત્કારસ્ય તીવ્રામ ઈચ્છા મનસી ધૃત્વા દયાનંદઃ ઇતસ્તઃ પર્યટત. બીજું આપેલું છે, દયાનંદઃ મથુરામ કશ્ય સકામ અગચ્છત? તો વિરજાનંદસ્ય સકામ અગચ્છત. વિરજાનંદસ્ય દયાનંદઃ કા ઉપાસીત? તો વિરજાનંદઃ તે વિવિધાઃ વિદ્યા ઉપાદિશત. એની નીચે તમે જોઈ શકો છો, હવે સંદર્ભ આપેલી છે. સસંદર્ભ તમારે લખવાની છે. સર્વ આશામાં મિત્રમ ભવંતુ પાઠ 1માં તમારે એ આપેલી છે, અથવામાં આપેલી છે સર્વ સગંધેશુ વિશ્વસિત. તો બંને એકવાર સારી રીતે તૈયાર કરી દેજો. વિભાગ સી આપેલો છે, એમાં તમે જોઈ શકો છો સમીક્ષાત્મક નોંધ આપેલી છે. અહીં માનવીની સાંસારિક સ્થિતિ એ લખવાનું છે. એના અથવામાં અહીં આપ્યું હતું મદન દહનનો પ્રસંગ, જે પાઠ 5માં છે, તૈયાર કરી દેજો. કિંતુ શબ્દની કુટિલતા પાઠ 12 છે અને શકુંતલાની મનસ્થિતિ પાઠ 17માં આપેલું છે. તો આ ચારે ચાર સમીક્ષાત્મક નોંધ તૈયાર કરી દેજો. આની સાથે આઈએમપી વિડીયો ન જોયો હોય તો જોઈ લેજો, એમાં જે કહ્યું છે એ જરૂરથી તૈયાર કરી દેજો. હવે તમે અહીં જોઈ શકો છો, ફરી પાછો એક ફકરો છે અને એના ઉપરથી તમારે પ્રશ્નો શોધવાના છે. સંસ્કૃત સાહિત્ય સુપ્રસિદ્ધ કવિ રત્નેન કહ અસ્તિ? તો ભર્તુહરિ. ભર્તુહરિ નામના કવિના કતિ શતકાની રચતાની? તો શતકત્રય ત્રય રચિતાની. યુધિ કહ ગુણઃ અપેક્ષિત ભવતિ? તો યુધિ વિક્રમઃ ગુણઃ અપેક્ષિત ભવતિ. વાકપટુતા કુત્ર અપેક્ષિતા ભવતિ? તો એમાં તમે જોઈ શકો છો, નીચે આપેલું છે સદસી વાકપટુતા અપેક્ષિતા ભવતિ. ધૈર્ય કદા ધરણીયમ ભવતિ? તો વિપદે ધૈર્ય ધરણીયમ ભવતિ. એ રીતે તમારે લખવાનું છે. શ્લોક પૂર્તિ તમે અહીં જોઈ શકો છો. ગેયમ ગીતાનામ સહસ્ત્રમ ધેયમ શ્રીપતિ રૂપમજસ્ત્રમ નેયમ સજ્જન સંગે ચિતમ દયમ દીનજનાય ચવિતમ. અહીંયા જો લખેલું ન ખોલાતું હોય તો આ જે શ્લોક પૂર્તિ છે પાઠ 8ની છે, એકવાર જરૂરથી જોઈ લેજો. અને એ પાઠ 8માંથી શ્લોક પૂર્તિ આવવાની શક્યતા રહેશે, તો તમે જેટલી તૈયાર કરી શકો એ તૈયાર કરી દેજો. પછી છે કોઈ પદાર્થના નિર્માણ માટે કઈ કઈ ત્રણ વસ્તુની જરૂર પડે છે? તો પહેલું છે પદાર્થો, પદ્ધતિની સમજ અને પુરુષાર્થ, આ ત્રણ વસ્તુ. હનુમાન ભીમને શા માટે રોકે છે? તો હનુમાન નથી ઈચ્છતા કે જંગલના વૃક્ષોને કોઈ નુકસાન થાય, તેથી તેઓ ભીમને જંગલમાં જતા રોકે છે, કારણ કે જંગલો જ આપણને જીવવા માટે જરૂરી મદદ પૂરી પાડે છે. એના નીચે અર્થ વિસ્તાર આપેલો છે. પાઠ 4માં તમને આ જે અર્થ વિસ્તાર છે મળી જશે, એકવાર જરૂરથી તૈયાર કરી દેજો. એની નીચે ઉરુભંગ અને યજુર્વેદ ઉપર સંક્ષિપ્ત ટિપ્પણી લખવાની છે. મત્સ્ય ન્યાય સમજાવવાનો છે. મત્સ્ય એટલે માછલી. જેમ મોટી માછલી નાની માછલીને સમુદ્રમાં ખાય છે, એમ જીવનમાં પણ જે હિંમતવાળા લોકો હોય છે અથવા તો તાકતવાળા લોકો હોય છે, એવો પોતાનાથી કમજોર લોકો ઉપર પોતાનું શાસન ચલાવે છે. સુતિના ખલુ પાંડવે રણનદી કૈવર્તકઃ કેશવ, આ પંક્તિમાં કયો અલંકાર છે? તો રૂપક અલંકાર. માલિની છંદનું ગણ બંધારણ, તો ગણ આવશે ન ન મ ય ય અને પ્રત્યેક ચરણમાં 15 અક્ષર હોય છે. એ રીતે તમારે ગણ બંધારણ લખવાનું છે. એક વાક્યમાં ઉત્તર આવવાનું છે. લીલાવતીમાં કયા સિદ્ધાંતનો નિર્દેશ મળી આવે છે અને કૌટિલ્યના અન્ય નામો જણાવો. તો ચાણક્ય અને વિષ્ણુગુપ્ત. આ જે છે તમને વિભાગી સંપૂર્ણ વિભાગ સંસ્કૃત સાહિત્યમાંથી જે પાછળ હોય છે અલંકાર, ન્યાય અને સંસ્કૃત સાહિત્ય, તો એમાંથી લેવામાં આવ્યો છે. તો એકવાર જરૂરથી તૈયાર કરી દેજો. આની સાથે જો તમે આઈએમપી વિડીયો ન જોયો તો એકવાર જરૂરથી જોઈ લેજો, કારણ કે આમાંથી ઘણું બધું આવવાની શક્યતા રહેશે. Telegram group join ન કર્યું હોય તો એકવાર જોઈન કરી દેજો, કારણ કે તમે તે તમારા પેપર મૂકશો તો તેના સોલ્યુશન તમને આપણી ચેનલ ઉપર પ્રોવાઈડ કરવામાં આવશે. વિડીયો લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.